હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે એવા ટેસ્ટી makai na paratha. આવા પરાઠા જો એકવાર ટ્રાય કરશો તો પિઝા બર્ગર બાળકો ભૂલી જાય એવા ટેસ્ટી અને બહુ ઝટપટ સિમ્પલ રીતે બની તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે 2 કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લઈ લઈશું. એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 2 ટીસ્પૂન જેટલું તેલ, સાથે 1 ટીસ્પૂન જેટલા Chili flakes ઉમેરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, થોડા લીલા ધાણા ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો 4 ટેબલ સ્પૂન જેટલા મેં લીલા ધાણા ઉમેરી અને આપણે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી અને સોફ્ટ રોટલીના લોટ જેવો લોટ બાંધી રેડી કરી લઈશું. અહીંયા પરાઠા તમે ભરેલા કોઈ પણ બનાવો ત્યારે લોટ થોડો જો સોફ્ટ રાખશો તો વણતા ટાઈમે તમારા પરાઠા બિલકુલ ફાટશે નહીં. તો આ રીતે થોડું થોડું કરી મેં 1 કપથી થોડું ઉપર પાણી ઉમેરી અને આવો લોટ બાંધી મેં રેડી કરી લીધો. લોટ પર થોડું અમથું તેલ છાંટી તો અડધી ટીસ્પૂન જેટલું મેં તેલ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે 2-3 મિનિટ જેવો મેં આ રીતે મસળી અને સ્મૂથ કરી લીધો. તો લોટ થોડો સોફ્ટ રાખવાનો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. હવે લોટને ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈશું. હવે 2 મકાઈ લેશું, કુમળી મકાઈ લેવાની, એના દાણા આ રીતે કાઢી લઈશું. આ રીતે ન કાઢો તો નાઈફથી પણ તમે મકાઈના દાણા કાઢી શકો છો. તો મેં મકાઈના દાણા કાઢી લીધા. હવે ચોપરમાં 7થી 8 લસણની કળીઓ સાથે 3 લીલા મરચાં અને મકાઈના દાણા છે એ મેજરિંગ કરી 2.5 કપ જેટલા થશે. તો આ રીતે 2.5 કપ જેટલા મકાઈના દાણા આપણે ચોપરમાં આ રીતે ઉમેરી દઈશું. આ જ સેમ તમે જો ચોપરમાં તમારે ન ચોપ કરવું હોય તો મિક્સરમાં પલ્સ મોડ પર પલ્સ કરી અધકચરું વાટી શકો છો. તો હું આ રીતે ચોપરમાં એને ઝીણું ઝીણું આ રીતે ચોપ કરી લઈશ. ચોપરમાં આ રીતે ચોપ કરો તો મકાઈનું પાણી બિલકુલ નહીં નીકળે અને આ રીતે ઝીણી ઝીણી મકાઈ ચોપ થઈ જશે. તો આ રીતે મેં ઝીણી ઝીણી મકાઈને ચોપ કરી લીધી.
હવે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 1/4 ટીસ્પૂન જેટલી Hing અને અધકચરી આ રીતે ચોપ કરેલી મકાઈ, લીલા મરચાં અને લસણ પણ એમાં જ હતું, બધું મેં એકસાથે ઉમેરી દીધું. તમે લીલા મરચાં અને લસણની પેસ્ટ અલગથી પણ વાટી અને સાતળી શકો છો. તો આ રીતે મેં ત્રણેય એકસાથે ઉમેર્યું છે એટલે આ રીતે આપણે સાથે જ ઉમેરી દઈશું. અને હવે 3થી 4 મિનિટ માટે મકાઈને આ રીતે સતત ચલાવતા રહી એકદમ સારી રીતે સાતળી લેવાની છે. તો મકાઈમાં પાણી બિલકુલ નહીં થાય અને એકદમ પરફેક્ટ એવી ચોપ થઈ અને પછી તમારે આ રીતે મકાઈને ઢાંકી 3 મિનિટ જેવું થવા દેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની. જો ચીપકે તો વચ્ચે વચ્ચે તમારે આ રીતે ચલાવતા રહેવાનું. અને આ રીતે લગભગ હવે 4 મિનિટ જેવું થઈ ગયું. મકાઈ એકદમ સારી રીતે સતળાઈ જશે. જો તમને લાગે મકાઈ બરાબર સતળાણી નથી તો 1-2 મિનિટ જેવું તમારે વધારે થવા દેવાનું. તો લગભગ 5 મિનિટ જેવું મેં મકાઈને સતળાવા દીધું અને એકદમ પરફેક્ટ એવી મકાઈ સતળાઈ ગઈ. હવે 1થી 2 ટીસ્પૂન Chili flakes, સાથે મીઠું સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂનથી થોડું ઓછું, સાથે ઇટાલિયન હર્બ્સ કે પછી પિઝા સિઝનિંગ ઉમેરી દેશું. મરીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો કે તીખાશ તમને જોવે એ રીતે, અડધો કપથી થોડું ઓછું મોઝરેલા ચીઝ અને 2 ચીઝ ક્યુબ જે પ્રોસેસ ચીઝના અમૂલના આવે એ આ રીતે ખમણીને ઉમેરી દઈશું. અહીંયા મોઝરેલા ચીઝ ન હોય તો માત્ર 2 ચીઝ ક્યુબ તમે ખમણી લ્યો તો પણ ચાલે. હવે ચીઝ ઉમેરીએ ત્યારે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. તો હવે ગેસની આંચ બંધ કરી અને આ રીતે ચીઝ જ્યારે મકાઈ ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરી દેવાનું, એટલે ચીઝ મેલ્ટ થઈ જશે. 3-4 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ અને 3-4 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. લીલું લસણ તમારા પાસે ન હોય તો ઓપ્શનલ છે, લીલા ધાણા વધારે ઉમેરી શકો છો. અને આ રેસિપીમાં લસણનું પ્રમાણ તમે જો ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને સ્ટફિંગ આપણું બની તૈયાર થઈ ગયું. સ્ટફિંગને આપણે સાઈડમાં ઠંડુ થવા મૂકી દઈશું અને હવે જે લોટ બાંધીને આપણે રેસ્ટ થવા દીધો એને 10એક મિનિટ જેવું થઈ ગયું. આપણે આ રીતે લોટને ખૂબ જ સારી રીતે મસળી એમાંથી એક સરખા 8 જેટલા લુવા કરી લઈશું. એક લુવો આ રીતે લઈ સૂકો ઘઉંનો લોટ લગાવી અને આ રીતે આપણે એને મીડિયમ એવી રોટલીની જેમ વણી લઈશું અને વચ્ચે આપણે જે મકાઈનું સ્ટફિંગ બનાવ્યું છે એ આ રીતે ચોરસ શેપમાં પાથરી દઈશું. આ રીતે ચોરસ જેવો શેપ મેં આપી દીધો. હવે આ રીતે ચોરસ જેવો શેપ તમે આપો એટલે આ રીતે એને કવર પણ ચોરસની રીતે જ કરવાનું. તો બે સાઈડ પહેલાં ફોલ્ડ કરવાની, પછી પાછી બીજી બે સાઈડ ફોલ્ડ કરવાની, એટલે આ રીતે ચોરસ જેવું લુવો રેડી થઈ જશે. સૂકો લોટ છાંટી દેશું આ રીતે. અને હવે પાછું બીજી સાઈડ આપણે થોડા આ રીતે તલ, લીલું લસણ અને લીલા ધાણા આ રીતે છાંટી દઈશું અને હલકું આપણે વેલણથી એને પ્રેસ કરી એક બે વાર વણી લઈશું. પછી આ રીતે સૂકો લોટ લગાવી અને પછી તમારે સરખું એવું પરાઠાને વણી લેવાનું છે. તો આ રીતે ચીપકી જાય પછી તમારે ઊંધું કરી દેવાનું પરાઠું અને હળવા હાથે અહીંયા પરાઠાને તમારે હંમેશા હળવા હાથે તમે આ રીતે વણશો તો પરાઠું તમારું બિલકુલ ફાટશે નહીં. તો પરાઠું વણાઈને રેડી થઈ ગયું. હવે આપણે પરાઠાને સાથે સાથે શેકી લેશું. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. પરાઠું આપણે આ રીતે તવા પર, ગરમ તવા પર ઉમેરી દઈશું. મીડિયમ ફ્લેમ પર 30થી 40 સેકન્ડ જેવું શેકીશું. પછી આ રીતે એને ફ્લિપ કરી ઉપર ઘી કે તેલ લગાવી દઈશું. પાછું આપણે એને 30થી 40 સેકન્ડ જેવું થવા દઈશું અને પાછું ફ્લિપ કરી દઈશું. બીજી સાઈડ પણ ઘી એકદમ સારી રીતે લગાવી દઈશું અને હવે બે સાઈડથી સારી એવી ડિઝાઇન આવી જાય એ રીતે આપણે એને થવા દઈશું. આ રીતે પરાઠા તમે વણશો તો બધા જ પરાઠા તમારા ફૂલશે પણ અને એકદમ સારી રીતે ડિઝાઇન આવી જશે. અને પરાઠું આ રીતે એકદમ સારી રીતે શેકાય, પ્રોપર ડિઝાઇન આવી જાય એટલે પરાઠું તમારું તૈયાર છે. તો આ રીતે ગરમ ગરમ પરાઠા બધા જ આપણે આ રીતે બનાવી અને ગરમ ગરમ સર્વ કરીશું. તમે લીલી ચટણી કે પછી તમે ટમાટો કેચઅપ કે ટમેટાની ચટણી બનાવી ગરમ ગરમ એના સાથે સર્વ કરી શકો છો. બાળકો તો એકલા પણ ખાશે, ટમાટો કેચઅપ સાથે તમે લંચ બોક્સમાં પણ આપી શકો અને સવારના નાસ્તામાં બનાવવાના હોય તો ચીઝ ઓછું રાખી ચા સાથે પણ આ પરાઠા બહુ ટેસ્ટી એવા લાગે છે. તો મકાઈના જો આ રીતે પરાઠા તમે ભરેલા ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પરાઠાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.